અમરેલી જિલ્લાના રાજુલામાં આજરોજ નગરપાલિકા રાજુલા જાફરાબાદ પાણીના પ્રશ્ન કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજુલામાં કલેક્ટરને રાજુલા નગરપાલિકા પ્રમુખ, જાફરાબાદ નગરપાલિકા પ્રમુખ તેમજ નગરપાલિકા ઉપપ્રમુખ સદસ્યની સાથે રાજુલા જાફરાબાદની જનતા જે ધાતરડી ડેમનું પીવાનું પાણીના પ્રશ્નને ઘણા વર્ષોથી ચાલે છે તેના નિરાકરણ કરવા આજરોજ રેલી યોજી વેપારી ભાઈઓ, જનતા મોટી સંખ્યામાં રહેલી યોજના અને ડેપ્યુટી કલેક્ટર આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પીવાના પાણીનો નિકાલ કરવા વિનંતી કરી. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ.
આજે રાજુલા પાણી પ્રશ્ને આ બધા રાજુલા શહેરજનો ભેળા થયા છે. બે હજાર બાવીસ પછી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ચૂંટાણા, ત્યાર પછી વેપારીએ, ભાજપના કાર્યકર્તાએ, શહેરીજનોએ એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ, રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ ચાર દીએ પાંચ દીએ પાણી મળે છે, તો એકાત્રા બે દીએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો. ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી, સરકારમાંથી પંદર કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રી લઈ આવ્યા, એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઇન નાખવાની શરૂઆત થઈ, એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે. જો આ ઉનાળામાં બે મહિનામાં આ પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને દસથી વીસ વર્ષ લગી પાણી વગર રહેવું પડે છે. અત્યારે ચાર દીએ પાણી મળે છે, એ આઠ દીએ પાણી મળે. કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી, જેના હકનું હોય એને મળે. એમાં રાજુલા શહેર એમની સાથે છે, પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરસે રહે. એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકારશ્રીનું ડેપ્યુટી કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે એ નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યો, ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઇન આ સમયમાં નહીં નાખી તો આપણે ક્યારેય નહીં નાખી શકીએ અને આપણે પાણીનો પ્રશ્ન માંથી વંચિત રહેવું. એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે, અમને મદદ કરી છે, રાજુલા શહેર માટે મદદ કરી છે, રાજુલાના નાનામાં નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પહોંચતું એના માટે જે મદદ કરી છે, એ શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર માનું.